નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં કાચા સોનાના નાના મોટા ટુકડા, ભૂકો અને બિસ્કિટ મળી કુલ વજન 14.700 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 8,57,96,282 તથા બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 13,000 તથા ગાડી કિંમત રૂપિયા 2,50,000 મળી કુલ કિંમત રૂપિયા 8,60,59,282ની મત્તાના મુદ્દામાલ સાથે બે ઈસમોને પકડી પાડતી સારોલી police station team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સુરત શહેર નાઓએ મોબાઈલ સ્નેચિંગ તથા વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલ હોય, જે સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SR Vekariya સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ અજીતભાઈ ઠાકોરભાઈ તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ રાઉન્ડના પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ વેલજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ નાનુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વૈભવભાઈ પદમસીભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ પાસેથી બે ઈસમો નામે હિરેનભાઈ ભરતભાઈ ભટ્ટી તથા મગનભાઈ ધનજીભાઈ ધામેલિયા નાઓ પાસેથી કાચા સોનાના નાના મોટા ટુકડા, ભૂકો અને બિસ્કિટ મળી કુલ વજન 14.700 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 8,57,96,282 તથા બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 13,000 તથા ગાડી કિંમત રૂપિયા 2,50,000 મળી કુલ કિંમત રૂપિયા 8,60,59,282ની મત્તાનો મુદ્દામાલ પકડી પાડી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ 106 મુજબ તપાસ અર્થે કબજે કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.